નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી એવી છ થી સાત ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું, જેમાં પ્રાઇસની વાત કરીએ તો ત્રીસ હજારથી લઈને એક લાખ દસ હજાર સુધીની પ્રાઇસ રહેલી છે. તો આજનો video લાસ્ટ સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરો અને આવા કોઈ પણ ગાય ભેંસના લે વેચના video નવા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો તમે સ્ક્રીન ઉપર જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકીની વાત કરીએ તો આ ઓળકી પ્યોર ભાવનગર લાઈનની છે, મોહનની ઓળકી છે. તો આ ઓળકી હાલમાં દસ દિવસની કાચી છે, એકદમ શાંત સ્વભાવની ઓળકી છે, ફૂલ જવાબદારી વાળી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ ઓળકીની અંદાજિત કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા રાખી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. બ્રુસેલો ઇલિઝા રિપોર્ટ કમ્પ્લીટ છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ઓળકી ખરીદવી હોય તો અમારો સંપર્ક કરી શકો છો, નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે. ત્યારબાદ મિત્રો બીજા નંબરની ઓળકીની વાત કરીએ તો આ ઓળકી પણ પહેલું વેતર ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ ઓળકીને વિયાવાની ચાર થી પાંચ દિવસની વાર છે. સારામાં સારી ઓળકી છે, દેખાવમાં અને એકદમ શાંત સ્વભાવની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ત્યારબાદ આ ઓળકીની અંદાજિત કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ત્રીજા નંબરની ઓળકીની, તો આ ઓળકી હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની બે થી ત્રણ દિવસની વાર છે. આગલા વેતરમાં આ ઓળકીને એક ટાઈમનું સાત થી આઠ લીટર દૂધ હતું, એટલે કે આખા દિવસનું પંદર થી સોળ લીટર દૂધ આ ઓળકીને આગલા વેતરમાં હતું. તો જે કોઈ પશુપાલક મિત્રને આ ઓળકી ખરીદવી હોય તો આ ઓળકીની અંદાજિત કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરની તમે ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની દસ થી પંદર દિવસની વાર છે, એકદમ શાંત સ્વભાવની ગાય છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે દુધાળી ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની જો દૂધની વાત કરીએ તો આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું નવ લીટર એટલે કે આખા દિવસનું અઢાર લીટર પ્લસ દૂધ હતું, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ વળકીની અંદાજિત કિંમત એક લાખ ને પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોથા નંબરની ગાયની, તો આ ગાય બીજું વેતર વિયાણેલ છે, હાજરમાં એક ટાઈમનું નવ લીટર એટલે કે અઢાર લીટર આખા દિવસનું દૂધ છે. ગાયની નીચે વાછરડો છે, ફૂલ એકદમ જવાબદારી વાળી ગાય અને કે દોવામાં હાવ સોજી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાયની અંદાજિત કિંમત એક લાખ ને પાંચ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ ગાયની, તો આ લીલડી ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે, ત્રણ દિવસ થયા છે. સારામાં સારી એવી કાબરી વાછડી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. જો કોઈ પશુપાલક મિત્રને આ ગાય ખરીદવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત ફક્ત ત્રીસ હજાર રૂપિયા છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ સારામાં સારી એવી ગીર વાછડીની, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવની ગાય વાછડી છે, ફૂલ જવાબદારી વાળી અને ઓરિજિનલ ગીર નસલમાં છે, પ્યોર ભાવનગર લાઈનની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ સારામાં સારી એવી વાછડી ખરીદવી હોય, ઘરે શોખ માટે લેવી હોય તો ઓરિજિનલ ભાવનગર જિલ્લાની ગીર વાછડી છે. તમે કાનની લંબાઈ જોઈ શકો છો, ફૂલ જવાબદારી વાળી અને દુધાળી ગાયની વાછડી છે. ત્યારબાદ મિત્રો આ વાછડીની અંદાજિત કિંમત ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક મિત્રને આ બધા જ પશુ ગમતા હોય તો બધા જ પશુ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક મિત્રને અમારો સંપર્ક કરવો હોય તો નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, તેના પર સંપર્ક કરો અને સારામાં સારી એવી કોઈ ગીર ગાય ખરીદવી હોય તો પણ તમને મળી રહેશે. બંને ટાઈમ દૂધ ચેક કરીને તમે વિશ્વાસ સાથે ખરીદી શકો છો. જય હિન્દ, જય ગૌ માતા દોસ્તો.